નમસ્કાર દર્શક મિત્રો. દર્શક મિત્રો, વાત કરીએ આપણે ઠાકોર સમાજના બંધારણ વિશેની. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઠાકોર સમાજના બંધારણને લઈ મિત્રો અઢળકો વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જેની અંદર મિત્રો ઠાકોર સમાજનું મિત્રો જે બંધારણ ઘડવામાં આવ્યું છે અને જે બંધારણ બનાવવામાં આવ્યું છે ને એ સાહેબ જબરજસ્ત બંધારણ બનાવવામાં આવ્યું છે. કારણ કે દર્શક મિત્રો, અત્યારે ઠાકોર સમાજ છે એ મિત્રો અંધશ્રદ્ધામાંથી મિત્રો બહાર નથી આવતો અને દર્શક મિત્રો ખોટા ખર્ચા કરી અને ઠાકોર સમાજ મિત્રો દાડે ને પાડે મિત્રો ખર્ચામાં ડૂબી રહ્યો છે, જેની કારણે મિત્રો ઠાકોર સમાજ એ આગળ નથી આવી રહી અને મિત્રો શિક્ષણમાં પણ ઠાકોર સમાજ હર હંમેશા મિત્રો પાછળ રહી છે. એને લઈ અને મિત્રો આવનાર સમાજ આવનાર સમયની અંદર મિત્રો આવનાર જે સમય છે એની અંદર આપણા બાળકોને મિત્રો ઠાકોર સમાજના બાળકોને મિત્રો તકલીફ ના પડે એટલા માટે લઈ અને ઠાકોર સમાજે મિત્રો એક નવું બંધારણ ઘડી નાખ્યું અને સોળ નિયમો બનાવી નાખ્યા. અને દર્શક મિત્રો, અત્યારે આ બંધારણને અમલમાં પણ મૂકી દીધું છે અને સોશિયલ મીડિયાની અંદર મિત્રો અત્યારે ઠાકોર સમાજનું જે બંધારણ બનાવવામાં આવ્યું છે ને એના વિશે લઈ મિત્રો અઢળકો વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, આ બંધારણ વિશેની મિત્રો આગળ આપણે માહિતી આપવાના છીએ. તો દર્શક મિત્રો, આપણી આ ચેનલ પર પહેલી વાર અને નવા આવ્યા હોય તો ચેનલને દર્શક મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનાર સમયની અંદર બીજા પણ વિડીયો અને નવી માહિતી મળતી રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, આજે ઠાકોર સમાજનું જે બંધારણ ઘડવામાં આવ્યું છે અને જે અમલમાં મૂકવામાં આવ્યું છે ને એનું સાહેબ તમને એવું થતું હશે કે ચાર પાંચ માણસોએ થઈને બંધારણ બનાવી નાખ્યું અને અમલમાં મૂકી નાખ્યું, તો સાહેબ એ બિલકુલ વાત ખોટી છે. કારણ કે આ બંધારણને ઘડવા માટે મિત્રો ઘણા બધા મિત્રો આખા ઠાકોર સમાજ આમ જોવા જઈએ તો મિત્રો બનાસકાંઠા જિલ્લા, પાટણ જિલ્લા અને વાવ થરાદ અને ઓગણત્રીસ તાલુકાના તમામ ઠાકોરો એકઠા થઈ અને મિત્રો એક મંચ ઉપર ભેગા થઈ અને નવું બંધારણને અમલમાં મૂક્યું છે. અને દર્શક મિત્રો, આ બંધારણ મિત્રો જે ઘડવામાં આવ્યું છે ને ખરેખર જબરજસ્ત બંધારણ ઘડવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, તમે અવારનવાર મિત્રો સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો ચાલી રહ્યા છે વિડીયો જોયા પણ હશે અને દર્શક મિત્રો તમને પણ થતું હશે કે ખરેખર જે બંધારણ ઘડવામાં આવ્યું છે ને જબરજસ્ત બંધારણ બનાવ્યું છે. કારણ કે આ બંધારણને લઈ હવે ઠાકોર સમાજ મિત્રો આગળ આવશે અને શિક્ષણમાં પાછળ નહીં રહે અને મિત્રો કુરિવાજોમાંથી બહાર આવશે એવું મિત્રો આપણને લાગી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ વિડીયો જોયા પછી મિત્રો તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે કે ઠાકોર સમાજ ઉપર આ બંધારણની કેટલી અસર થશે અને કેટલી અસર નહીં થાય એ બધી મિત્રો તમારે કોમેન્ટની અંદર માહિતી વિડીયો જોયા પછી મિત્રો તમારે કોમેન્ટની અંદર જણાવતા જવાનું છે. તો દર્શક મિત્રો, ઠાકોર સમાજનું બંધારણ લઈ અને મિત્રો બીજા ઘણા બધા સમાજો છે એ પણ મિત્રો અત્યારે એવું કહી રહ્યા છે કે ખરેખર ઠાકોર સમાજનું જે બંધારણ ઘડવામાં આવ્યું છે એવું બંધારણ બીજી સમાજમાં પણ હોવું જોઈએ, જેથી કરી અને મિત્રો આ જે લોકો છે એ મિત્રો ખોટા ખર્ચા કરે છે અને કુરિવાજોમાંથી ઊંચા નથી આવતા અને અંધશ્રદ્ધામાંથી બહાર નથી આવતા ને એને લઈ અને મિત્રો જે આ બંધારણ ઘડવામાં આવ્યું છે એના કારણે બીજા સમાજની અંદર પણ આવું બંધારણ હોવું જોઈએ એવું મિત્રો બીજી પણ સમાજ કહી રહી છે. તો દર્શક મિત્રો, આ વિડીયો તમે જોતા હોય તો દર્શક મિત્રો વિડીયોને લાઇક કરતા જજો અને વિડીયોને અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને પણ શેર કરજો, જેથી કરી અને મિત્રો બીજા બીજા સમાજને પણ ખબર પડે કે જે ઠાકોર સમાજનું જે બંધારણ બનાવવામાં આવ્યું છે એવું બંધારણ બીજા સમાજમાં પણ હોવું જોઈએ. તો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આટલી જ માહિતી. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે.